નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌને સીઆરઈ ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે, આજ તારીખે 23/8/2025, વાર શનિવાર. તો મિત્રો, કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળશે આ મોટી ભેટ. જો તમે કેન્દ્ર સરકારના કે રાજ્ય સરકારના પેન્શનધારક છો, સરકારી કર્મચારી છો, તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આઠમું પગાર પંચ, સરકારે જાન્યુઆરી 2025માં આઠમું પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી તેના ચેરમેન કે સભ્યોની પસંદગી કરવામાં આવી નથી, જેના કારણે લોકોના મનમાં ઘણા પ્રશ્નો છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગાર પેન્શનમાં કેટલો વધારો થશે. તો ભારત સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ તેના ચેરમેન કે સભ્યોની પસંદગી હજુ નિમણૂક કરવામાં આવી નથી મિત્રો. ત્યાં નિયમોની પ્રક્રિયા હજુ પણ સુધી નક્કી કરવામાં આવી નથી, જેના કારણે અહેવાલો અમલીકરણ વિલંબ થઈ રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કે આ કારણે જાન્યુઆરી 2026 સુધીમાં કમિશનના રિપોર્ટ આવવાની શક્યતા ઓછી છે. તો કેન્દ્રીય કર્મચારીઓએ તેમના પગારમાં વધારો થવા માટે વધુ રાહ જોવી પડી શકે છે મિત્રો. ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ક્યારે વધારો થશે? તો સાતમા પગાર પંચની જેમ આઠમું પગાર પંચની જાહેરાત પર 3 વર્ષનો સમય લાગે છે. તો કર્મચારીઓના અને પેન્શનના પગારમાં ફેરફાર ફક્ત 2028 સુધી જ દેખાય છે મિત્રો. જો કે આ ફેરફાર ફક્ત 1 જાન્યુઆરી 2026થી અસરકારક માનવામાં આવશે. આનો અર્થ એ છે કે જો ફેરફાર મોડા લાગુ કરવામાં આવશે તો પણ કર્મચારીઓના બાકી રકમ તો મળશે જ. તેની રાહ જોવી લાંબી હશે, પણ લાભ તો 2026માં મળશે. તો મિત્રો, નિષ્ણાતોના મત મુજબ આઠમું પગાર પંચ અમલગીરી મિત્રો 2028માં દેખાય છે, પરંતુ મિત્રો તમારે જે અસરકારક માનવામાં આવશે તો 2026થી જ માનવામાં આવશે મિત્રો. નિષ્ણાતોના મત મુજબ એમ કે કમિશનની સભ્યોની નિમણૂક હજુ કરવામાં નથી આવી. તો આ બધી સમયગાળો મિત્રો લાગશે. સમયગાળાના લાગવા આઠમો પગાર પંચ લેટ થઈ શકે છે મિત્રો. તો કર્મચારીઓ અને પેન્શનને તણાવ વધ્યો. આ વિલંબથી દેશભરના 1 કરોડથી વધુ કર્મચારીઓને પેન્શનના ચિંતિત છે અને કર્મચારીઓના સંગઠનો શરત સરકાર પાસેથી આ માંગ કરી રહ્યા છે. નાણાં મંત્રાલયે કહ્યું છે કે રાજ્ય મંત્રાલય અને કર્મચારીઓના સંગઠનો પાસેથી મંતવ્ય લેવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં ઔપચારિક જાહેરાત કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરી લઈએ, સાતમા પગાર પંચની જેમ આઠમો પગાર પંચ વિલંબ થઈ શકે છે, કારણ કે મિત્રો, સાતમો પગાર પંચમાં પગાર પંચના નવીનતમ સમાચારમાં રચના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી. તેને જૂન 2016માં કેબિનેટ મંજૂરી આપી ગઈ હતી. આ લાંબી પ્રક્રિયા કારણે કર્મચારી ડર છે કે આઠમો પગાર પંચમાં પણ રિપોર્ટ આવવામાં અને લાગુ થવામાં ઘણા વર્ષો લાગી શકે છે. જો આવું થાય તો કર્મચારીઓના પગાર વધારવા માટે લાંબો સમયની રાહ જોવી પડશે મિત્રો. ત્યારબાદ આઠમો પગાર પંચમાં કેટલો વધારો થશે? તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે આઠમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારી પગારમાં કેટલો વધારો થશે? નિષ્ણાતોના માને છે કે વધારો થશે, પણ એટલો મોટો નહીં જેટલો તમે વિચારી રહ્યા છો. આ વખતે આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 1.83થી 2.80ની વચ્ચે રહેવાની ધારણા છે મિત્રો. આવી સ્થિતિમાં પગારમાં લગભગ 13થી 34% વધારો થઈ શકે છે. ત્યારબાદ વાત કરી લો, ભારતમાં આઠમા પગાર પંચ આઠ પે કમિશનમાં કેન્દ્રીય કર્મચારીના પગારમાં અંદાજે 13થી 34% વધારો થઈ શકે છે. નિષ્ણાતોના મત મુજબ આ અપેક્ષા મુજબ મોટો નહીં રહે મિત્રો, કે ફિટમેન્ટ ફેક્ટર 1.80, 1.80, 2.80 સુધી વચમાં રહી શકે છે મિત્રો. આનાથી લઘુત્તમ પગારમાં પણ વધારો થઈ શકે છે. સરકાર ટૂંક સમયમાં આના સંદર્ભ મોટો નિર્ણય લઈ શકે છે. એકંદર આઠમો પગાર પંચ કર્મચારીઓના અપેક્ષા હજુ પણ ઊંચી છે, પરંતુ ચેરમેન અને સભ્ય નિમણૂક વિલંબના કારણે રાહ વધુ લાંબી થઈ ગઈ છે મિત્રો. તો આ તે માહિતી.